ઝડપી પડ્યા આરોપી રેખાબેન અને તેના બંને પોલીસ પોલીસમાં નોંધાઈ હતી લુટેરી દુલ્હન પોલીસ ફરિયાદ તપાસમાં ગેંગ દ્વારા અત્યાર સુધી ત્રણ લોકોને પોતાની જળ ફસાવ્યા પોલીસે તપાસ શરૂ કરી બીજા કેટલા લોકો જોડાયા અને કેટલીક લોકો સામે ફરિયાદ નોંધાઈ તપાસ શરૂ કરી સુરત શહેરમાં લૂંટેલી ધોરણના કિસ્સાઓ સતત વધ્યા આ ગિંગ દ્વારા સગાઈ કરવા માટે તેમજ પુલહારથી લગ્ન કરવા માટે કુલ મળી કુલ રૂપિયા એક લાખ ત્રીસ હજારની રકમ લઈને ફુલહારથી લગ્ન કરી ફરાર થઈ ગયા હતા

એ રીતે નક્કી કરી અને પછી ઘરે આવેલા નક્કી થયું એ પછી બોયસર ખાતે ગયા એટલે બોઇસર ખાતે ગઈ અને ત્યાં આગળ એમના કંકો અને નારિયેળ આપેલું અને સાદી એમની જે લગ્ન કરવાનું નક્કી કરેલું લગ્ન કરવાનું નક્કી કરેલું એના પછી એ બંને જણ અહીંયા સુરત ખાતે એમના ઘરે આવેલા એમના ઘરે આવી અને બે દિવસ રોકાયેલા બે દિવસ રોકાય એના પછી એમને એવું કીધું કે મારા જે નામ છે નામ કમી કરવાનું છે તો નામ કમી કરવા માટેનું કહ્યું એના પછી હું જાઉં છું અને પાછળથી આવીશ એમ એવું કહી અને પછી જતા રહેલા એના બાદ આવેલા નહીં વારંવાર આમ જે ફરિયાદી પક્ષ છે એમના તરફથી સંપર્ક કરવાની કોશિશ કરેલી પણ સંપર્ક થયેલો નહીં એટલે એમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશન ખાતે કમ્પ્લેન આપેલી જે કમ્પ્લેનના આધારે ફરિયાદ રજીસ્ટર કરાવ ફરિયાદ રજીસ્ટર કરી આવી અને જે પીએસઆઈ એચ એચ છે એમને તપાસ આપવામાં આવે છે તપાસ દરમિયાન એમના સીડીઆરને બધું એનાલિસિસ કરવામાં આવે ટેકનિકલ એનાલિસિસના આધારે એવું નક્કી થયું કે જે આ જે ફરિયાદી છે એમની સાથે જે લગ્ન કરવાની લાલચ આપી અને જે બેન અને એક બીજા ભાઈ જે બંને આવેલા છે તે મહારાષ્ટ્ર બોઇસર ખાતે છે તો એ બેજ ઉપર એક ટીમ મોકલવામાં આવી મહારાષ્ટ્ર બોયસર ખાતે ત્યાં જઈ જે પીએસઆઈ છે ત્યાં જઈને જે જગ્યાએ વધારે પડતી એની જે હિલ છે લોકેશન હતું ત્યાં જઈને એમને એવું કહેલું કે અમે ત્યાં એમના વતનથી આવેલા છે ઉત્તર પ્રદેશથી આવેલા છીએ અને સોનું ગુપ્તાનું કામ છે એમ એટલે કે ને ચાની કીટલીઓ અને બધા ઓળખતા હતા એ આવેલા છે ને અમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે તો અમારે એમને જવું છે એમના ઘરે તો કે અહીંયા બિસ્ટોલ પીવે છે તો બિસ્ટોલ લેવા માટે આવશે ત્યારે પીએસઆઈ નિનામાં ત્યાં આગળ ચાની કિટલી ઉપર ત્યાં આગળ ચાનું કામ કરવા ચા ઉકાળવાનું ચાલુ કરી લીધેલું બિસ્ટો લેવા માટે ત્યાં આવેલા એટલે ચાની કિટલીવાળાએ કહ્યું કે આ ભાઈ સોનુ ગુપ્તા છે તો જેવા છે પીએસઆઈ પકડી લીધેલા અને પૂછ્યું એના પછી જે બીજા રેખાદેવી ત્યાં હતા એમની તપાસ કરી તે મળી ગયા એ બેજ ઉપર લાવી અટક કરી આગળની કાર્યવાહી કરવામાં આવે છે એમની પાસેથી એક લાખ દસ હજાર રૂપિયા લઈ ગયા છે જે લગ્ન કરવાની લાલચ આપી અહીંયા એના માટે એક લાખ દસ હજાર લઈ ગયા છે અને પગમો પહેરવાના ઝાંઝર એ આમને આપ્યા હતા ફરિયાદી પક્ષે આના સિવાય હજી સુધી કોઈ બીજી ફરિયાદ આવી નથી તે મારા ધ્યાન ઉપર હજી આવી નથી તપાસ આગળની ચાલુ છે લોકોને કોઈ પણ આવી રીતે જેના લગ્ન થતા નથી એ લોકોએ પહેલાં તપાસ કરવી જોઈએ એનું બેકગ્રાઉન્ડ જાણવું જોઈએ અને લગ્ન છે રજિસ્ટર કરાવવા જોઈએ ખાલી ફૂલહાર કરી અને એવું માની નથી લેવાનું કે આ લગ્ન થઈ ગયા છે